જો મહિલાઓના નામે મિલકત ખરીદવામાં આવે તો સ્ટેમ્પ ડ્યુટી ઓછી લાગે છે. કેટલાક રાજ્યોમાં તો આમાં 1થી 2 ટકાનું ડિસ્કાઉન્ટ પણ મળે છે. એટલા માટે થઈને ઘણા લોકો ટેક્સ બચાવવા માટે તેમની પત્નીના નામે મિલકત ખરીદતા હોય છે, એવું વિચારીને કે સરકાર તરફથી અન્ય નાણાકીય ખર્ચ ઓછો થશે. જો કે હવે હાઈકોર્ટના આ ચુકાદા બાદ તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. ઘણા લોકો ટેક્સ બચાવવા માટે પોતાની પત્નીના નામે સંપત્તિ રજીસ્ટર કરાવડાવે છે, તો વિચારે છે કે આવું કરવાથી સરકારને અન્ય ફાઇનાન્શિયલ ખર્ચ ઘટી જશે. તે ઘર હોઈ શકે, જમીન, સોનું અથવા તો બીજું કંઈ પણ હોઈ શકે છે. કેટલાક લોકો આવું એટલા માટે કરે છે કે જેથી પત્નીના નામે રોકાણ કરવાથી તેમને આર્થિક સુરક્ષા મળે. અંતે જો કેટલાક લોકો કોઈ કાર ખરીદે તો તેને પણ પોતાની પત્નીના નામે રજીસ્ટર કરાવતા હોય છે. જો સંપત્તિ મહિલાના નામે ખરીદવામાં આવે તો સ્ટેમ્પ ડ્યુટી ઘટી જાય છે. કેટલાક રાજ્યોમાં એમાં 1-2 ટકાનું ડિસ્કાઉન્ટ તો મળે જ છે. જો પત્ની એ પોતાના પૈસે ન ખરીદે તો શું એ સંપત્તિ પોતાની માની શકાય? ઇલાહાબાદ હાઈકોર્ટે આ મુદ્દે એક મહત્વનો નિર્ણય સંભળાવ્યો છે. હવે જાણીશું શું છે ઉચ્ચ ન્યાયાલયનો નિર્ણય. કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે જો પત્નીના નામે સંપત્તિ તેના પોતાની કમાણીથી નથી ખરીદવામાં આવતી તો તે સંપત્તિ પારિવારિક સંપત્તિ માનવામાં આવશે. ભારતીય સામાજિક સંરચના અનુસાર ઘણી મહિલાઓ પાસે પોતાની આવકનો કોઈ સ્ત્રોત હોતો નથી. તેઓ પોતાના પતિ પર નિર્ભર હોય છે. હાઈકોર્ટે કહ્યું કે પતિ પોતાના આવકમાંથી પત્ની નામે સંપત્તિ ખરીદે તો કોણ હોય છે કાયદેસરનો માલિક? કલમ 114 અનુસાર જો પત્ની એ સાબિત ન કરી શકે કે તેની પોતાની આવકથી ઘર ખરીદવામાં આવ્યું છે તો તેના નામે રહેલી સંપત્તિ પતિની આવકથી અર્જિત માનવામાં આવશે. પત્નીના નામ પર સંપત્તિ પર પરિવારના અન્ય સદસ્યોનો અધિકાર થઈ જાય છે. ત્યારે પત્ની પાસે પતિ દ્વારા અર્જિત સંપત્તિ વેચવાનો, હરાજી કરવાનો કે દાન કરવાનો કોઈ જ અધિકાર રહેતો નથી. પતિના મૃત્યુ બાદ પણ પત્ની તેમાંથી કોઈ પણ જાતનો હક ધરાવી શકતી નથી. હવે જાણીશું શું હતો કેસ. સૌરભ ગુપ્તાએ હાઈકોર્ટમાં એક અરજી દાખલ કરી હતી. અરજીમાં કહેવામાં આવ્યું હતું કે તેમના દિવંગત પિતા દ્વારા ખરીદવામાં આવેલી સંપત્તિ તેની માતાના નામ પર હતી, પરંતુ તેની માતાએ સંપત્તિને કોઈ ત્રીજા પક્ષને હસ્તાંતરિત કરી હતી. કોર્ટે સ્પષ્ટ કર્યું કે જો માતા પાસે આવકનો કોઈ સ્ત્રોત નથી તો પિતા દ્વારા તેણીના નામ પર સંપત્તિ ખરીદવા પર તેમાં તેઓ સહમાલિક બની શકે છે. હવે ક્યારે મળે છે પત્નીને કાયદાકીય અધિકાર? ભારતીય કાયદા અનુસાર પતિ જીવિત હોય ત્યાં સુધી પત્નીનો તેની સંપત્તિ પર કોઈ સીધો માલિકીનો હક નથી હોતો. હિન્દુ ઉત્તરાધિકારી અધિનિયમ 1956 અનુસાર પતિના મૃત્યુ બાદ પત્નીને સંપત્તિ પર બાળકોના સમાન અધિકાર જ મળે છે. જો પતિ વસિયત નથી કરતો તો પત્નીને પોતાની સંપત્તિમાં કેટલોક ભાગ મળી શકે છે. જેથી આવી સ્થિતિમાં તેણી તે સંપત્તિનો કોઈ ત્રીજા વ્યક્તિને હસ્તાંતરિત કરી શકતી નથી. જો તમે પણ તમારી પત્નીના નામે કેટલીક સંપત્તિ ખરીદી રહ્યા છો અને તેણીની કોઈ કમાણી નથી તો ભવિષ્યમાં તમારા પુત્ર અને અન્ય ઉત્તરાધિકારી પણ તે સંપત્તિમાં દાવો કરી શકે છે. ખરીદતી વખતે યોગ્ય ડોક્યુમેન્ટ્સ, માલિકીના હક સાથે સંબંધિત ડોક્યુમેન્ટ્સ રાખવા જરૂરી હોય છે. પત્ની નામે સંપત્તિ ખરીદવા પર સીટોમો ડ્યુટીમાં છૂટ મળશે, પરંતુ તે ગેરંટી બિલકુલ નથી કે તે પત્ની નામે જ થઈ જશે. ખાસ કરીને જો તેણીએ પોતે કમાણી નથી કરી તેવા કિસ્સામાં પરિણામે સંપત્તિ પારિવારિક સંપત્તિ માનવામાં આવશે.